પંખો બંધ કરી દેજે.
એટલે આ આ રાખો મંદિર
એક દીવો અંદર મેલવાનો.
છોકરો
દીવો તો પડી ગયો હતો ને.
આડી વાટી પડે ને, આડી વાટી આડી રે હારી, ઊભી તો નહીં રે, આડી તો રહેશે. આપણો ભાઈ.
પેલો હાથીઓ કરો, પછી હાથીઓ કર્યો નથી, હાથીઓ કર્યો ને પછી કપડું પાથર્યું ને પછી ચોખા પાણી લાવો.
કેટલા વાગે? આઠ વાગે આવે.
એ પડી જતા પાસે ખબર ના લાવજે લોકો પાણી. બસ એટલું તો ઘણું.
ચમ રોજ સોચા પે પછી ના સર પપ્પા
એ
કેમ કેમ મિલે છે.
થોડા કપડા
આ કદ પડતા તું છોકરા પાસપોર્ટ કર દે.
મમ્મી કી એ પડી જતા કાંઈ ટપોલું, હમણાં પેલો મોટું ટપોલું જય દશામાં.
બધી.
હા,
પછી આજથી ચાલુ થાય છે માં દશામાના વ્રત. તો આજે છે પહેલો દિવસ, ચોવીસ તારીખ, અને કઈ તિથિ કહેવાય?
અમાવસ્યા.
અમાવાસ્યાના દિવસે આજે અમારા ઘરે દશામાના આગમન કર્યું છે.
આ બિલ્ડિંગ લાલ ટુકડો લઈને બનાવે છે.
દસ દિવસ માતાજીની ગુણગાન ગાશે પરમ પૂજ્ય શ્રી ધરમ ધુતારા
અગરબત્તી લાવો. આ ડીશ લાવો પાર્કિંગ.
ભૂમિબેન.
આ ચીંગલું મારું જો શું ખાયેલું છે એ. આ જો આ છોકરું કેટલું ખરાબ છે, હાથે ને મોઢે ને પગે ને બધે નહીં ખાવાનું. ઓય આ જો વેચવાનો છે, કોઈને લેવો હોય તો દોઢસો રૂપિયામાં.
હા, બસ ને. તો આખો દાડો આવું કરે કે ઘરે આખો દાડો.
તીથુને અમારે ભાઈ વેચવાનો છે દોઢસો રૂપિયામાં, કોઈને લેવો હોય તો. ઓય
બાબા તો કેટલા કષ્ટ લાયા હે.
શું કરે છે? મમ ગાય છે પુટુ પુટુ.
રાતના બાર લાયા.
આવો ટીટુ ચો આજુ થોડું થોડું
આ છે ને.
ચીચું લાવ્યું. શું હે? ગાય હે કે કૂટલો હે?
છોડી મૂક્યા. રાજા રાણી દશા.